મોટી કુંકાવાવ ગ્રામ પંચાયત ખાતે ઓનલાઈન કૃષિ સહાય ફોર્મની વેગવંતી કામગીરી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મોટી કુકાવાવથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, મોટી કુકાવાવમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને પાક નુકસાન બાબતે કૃષિ સહાય પેકેજ અમલમાં મૂકવામાં આવતા ધરતીપુત્રોમાં નવી આશા અને સંતોષનો માહોલ જોવા મળી રહ્યો છે. સહાય માટેની ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની પ્રક્રિયા પણ ઝડપી ગતિએ શરૂ થઈ ગઈ છે. ગ્રામ પંચાયત કચેરી ખાતે આવતા ખેડૂતો માટે ચા પાણી સહિતની સુવિધા, સંપૂર્ણ સુવિધા વ્યવસ્થા વચ્ચે અરજીઓ ભરવાની કામગીરી ચાલી રહી છે. ખેડૂત મિત્રો પણ સંપૂર્ણ સંતોષ સાથે સહકાર આપતા નજરે જોવા મળી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસમાં આઠ કોમ્પ્યુટર અને કોમ્પ્યુટર ઓપરેટર ઓપરેટરોની ટીમ દ્વારા નવસોથી વધુ ફોર્મ ભરાઈ ચૂક્યા છે. બાકી ખેડૂત ખાતેદારોને આપવામાં આવેલી ટોકન સિસ્ટમ મુજબ આગામી દિવસોમાં તેઓના ફોર્મ પણ પૂર્ણ કરવામાં આવશે. ગ્રામ પંચાયત ટીમ સાથે તલાટી કમ મંત્રી મિલનભાઈ કટારિયા અને સરપંચ સંજયભાઈ લાખાણી ફૌજી પણ સતત જહેમત લઈને કાર્યમાં જોડાઈ રહેલા છે, જેથી ગામનો કોઈ પણ ખેડૂત કૃષિ સહાયથી વંચિત ન રહે. અરજી માટે આવતા ખેડૂત ખાતેદારો ગ્રામ પંચાયત કચેરીની વ્યવસ્થા અને ઝડપી કામગીરીની પ્રશંસા કરી રહ્યા છે. સમગ્ર ટીમને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, મોટી કુકાવાવ.